ફ્રેન્ડ્સ, ગરમીની શરૂઆત થઈ ગઈ છે તો ગરમીમાં બાળકો ઘરે જ હોય છે. વેકેશનમાં બાળકો કંઈ ને કંઈ ફરમાઈશ કરતા જ રહે છે, તો એટલા માટે આજે આપણે એકદમ મજેદાર અને જબરજસ્ત ટેસ્ટી એવી આઈસ્ક્રીમની રેસીપી બનાવીશું, એ પણ ટ્રોફીથી. કચ્ચા મેંગો ટ્રોફીથી આપણે એક સરસ મજાની આઈસ્ક્રીમ બનાવીને રેડી કરીશું. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને મને સપોર્ટ કરજો. તો અહીંયા મેં કચ્ચા મેંગો ટ્રોફી લઈ લીધી છે 20-25 જેટલી. તમને આસાનીથી આ ટ્રોફી મળી જાય છે, પેકેટ પણ મળી જાય છે. તો બસ આ ટ્રોફીમાંથી આપણે બધી ટ્રોફી બહાર કાઢી લઈશું એક બાઉલમાં. એકદમ ફટાફટ બનીને રેડી થાય છે એકદમ ચટાકેદાર આઈસ્ક્રીમ, અને એ પણ કચ્ચા મેંગોથી, જે બાળકો પણ ખૂબ જ પસંદ કરે છે. બાળકોથી લઈ મોટા પણ એકદમ ચટાકો લઈને ખાય છે, બધાને ખૂબ જ પસંદ આવે છે. તો બસ આ જ રીતે આપણે બધી ટ્રોફીને એક બાઉલમાં કાઢી લઈશું. મેં અહીંયા 20-25 જેટલી ટ્રોફીને લીધી છે, તમે વધારે ઓછી લઈ શકો છો. તો બસ હવે આપણે એક કઢાઈ ગરમ કરવા મૂકી, તેની અંદર હું 1.5 ગ્લાસ જેટલું પાણી નાખી રહી છું. હવે આપણે પાણી ઉમેર્યું છે તો ગળપણ થોડું ઓછું થઈ જાય એટલે આપણે થોડી અડધી વાટકી જેટલી ખાંડ નાખી દઈશું, જેથી આપણી જે આઈસ્ક્રીમ છે એ એકદમ સરસ મજાની રેડી થાય. થોડી ગળી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી તેને થોડું હલાવી લઈશું. અને ત્યારબાદ અહીંયા હું એક લીંબુને નીચોવીને લઈ રહી છું, લીંબુનો રસ, જેથી થોડી ખટાશ પણ આવે આપણી આઈસ્ક્રીમમાં, એ એકદમ ખાટી મીઠી બનીને રેડી થાય. હવે આપણે જે ટ્રોફી કાઢી હતી તેને લઈ લઈશું. તમે આ ટ્રોફીને થોડી મિક્સર જારમાં પીસીને પણ લઈ શકો છો. મેં અહીંયા આખી જ લીધી છે, આખી પણ ઓગળી જાય છે, થોડો ટાઈમ લાગે છે. તમે પીસીને લેશો તો એકદમ ફટાફટ ઓગળી જશે. અને અહીંયા ફાસ્ટ ગેસ પર જ હું 5-7 મિનિટ લાગશે પણ એકદમ સારી રીતે ટ્રોફીને ઓગાળી લઈશ. જેમ જેમ આ ટ્રોફી ઓગળતી જશે તેમ તેમ આપણા જે પાણીનો કલર છે એ એકદમ લીલો થઈ જશે. તમારે જો વધારે પડતો લીલો કલર લાવવો હોય તો તમે ટ્રોફી થોડી વધારે પણ નાખી શકો છો.
અહીંયા તમે બધી જ વસ્તુ તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. તો હલાવતા રહીશું તો ટ્રોફી એકદમ સારી રીતે ઓગળી જશે. પહેલાં થોડી ચિકાસ પડતી લાગશે, પણ ધીરે ધીરે એકદમ સરસ લીલો કલર આવી જશે અને બધી જ આપણી જે ટ્રોફી છે એકદમ સારી રીતે ઓગળી જશે. તો બસ ટ્રોફી ઓગળી ગઈ છે એકદમ સારી રીતે. હવે આપણે ચાસણી જેવી એકદમ ચિકાસ પડતી નથી કરવાની, એકદમ સારી રીતે જેવી ટ્રોફી ઓગળી જાય ત્યાં સુધી જ આપણે ગેસ પર ઉકાળી લેવાનું છે આ પાણીને. તો બસ એકદમ સરસ લીલો કલર પણ આવી ગયો છે અને હવે ટ્રોફી પણ ઓગળી ગઈ છે. તો ગેસની ફ્લેમ મેં અહીંયા બંધ કરી દીધી છે અને હવે આ મિશ્રણને આપણે ઠંડુ થવા દઈશું. 15-20 મિનિટમાં એકદમ સારી રીતે ઠંડુ થઈ જશે આ મિશ્રણ. એકદમ સરસ લીલો કલર પણ આવી ગયો છે. તમે હલાવી હલાવીને 15-20 મિનિટમાં એકદમ સરસ રીતે ઠંડુ કરી લેજો આ મિશ્રણને. તો બસ હવે આપણું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તમે તેને આમ જ પણ પી શકો છો. તો મેં અહીંયા આવા ગ્લાસ લઈ લીધા છે પેપરવાળા, તો તેની અંદર હું આ મિશ્રણને નાખી દઈશ. તમે આની જગ્યા પર પ્લાસ્ટિકવાળા ગ્લાસ અથવા તો કાચના ગ્લાસ કોઈ પણ વસ્તુ લઈ શકો છો, વાટકી પણ લઈ શકો છો, જે તમારી પાસે હોય તમે તેની અંદર આ મિશ્રણને ભરી શકો છો. તો બસ એકદમ સારી રીતે આ મિશ્રણને આપણે આ ગ્લાસમાં ટ્રાન્સફર કરી દઈશું અને દેખાવે ખૂબ જ સુંદર લાગી રહ્યો છે આ એકદમ લીલો લીલો કલર. તો બસ અહીંયા બધી જ ગ્લાસો મેં ભરી લીધી છે. તો 7 ગ્લાસ ભરાઈ ગઈ છે અને આટલું થોડું મિશ્રણ બચી પણ ગયું છે. હવે તેની પર આપણે આવી ગ્લાસ પણ તમે લઈ શકો છો, હું તમને બતાવી રહી છું. હવે આપણે બધી જ ગ્લાસો પર સિલ્વર કોઇલ લગાવી દઈશું. તમે પણ આ જ રીતે આ icecream જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મજેદાર બનીને રેડી થાય છે. અને ગરમીની સિઝન તો ચાલુ થઈ જ ગઈ છે, તો બાળકોનેથી લઈ મોટાને પણ ખૂબ જ પસંદ આવશે. અને એકદમ ઓછા ખર્ચે ઘણી બધી icecream ઘરે જ આપણે બનાવીને રેડી કરી લઈએ છીએ. તો મેં અહીંયા બધા પર સિલ્વર કોઇલ લગાવી દીધું છે. તો હવે હું ચાકુની મદદથી તેની વચ્ચે થોડા કાપા મૂકી દઈશ.
જેથી આપણે તેની અંદર સ્ટીક નાખી શકીએ. તો જ્યારે આપણે icecream કાઢીએ ત્યારે એકદમ આસાનીથી icecream બહાર આવી જાય મોલ્ડમાંથી. તો બસ આ જ રીતની સ્ટીક લાકડાની જે આવે છે તમને માર્કેટમાં મળી જશે, બસ એ જ આપણે લગાવી દઈશું વચ્ચે. તમે જે icecream ના મોલ્ડ આવે છે તેની અંદર પણ icecream બનાવી શકો છો. તો બસ બધામાં મેં સ્ટીક લગાવી દીધી છે. તો હવે આ આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું આખી રાત માટે. તો બસ મેં આખી રાત મૂક્યા બાદ હવે કાઢી લીધી છે અને icecream એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો તેને હાથની મદદથી અથવા તો તમે થોડું ઠંડુ પાણી લઈ તેની અંદર થોડો વાર 1 મિનિટ જેવો ગ્લાસ ડુબોડી અને તેને આસાનીથી કાઢી શકશો. તો તમે જોઈ શકો છો એકદમ આસાનીથી icecream નીકળી ગઈ છે અને એ પણ એકદમ સરસ, એકદમ લીલો લીલો કલર આવી ગયો છે. તો બસ આ જ રીતે હું તમને જેટલી અત્યારે ખાવાની હોય એટલી જ icecream તમે પણ કાઢી લેજો અને બાકીની ડીપ ફ્રીજમાં મૂકી રાખજો. જ્યારે ખાવાનું મન થાય ત્યારે તમે ખાઈ શકો. બસ આ જ રીતે icecream આપણે કાઢી લઈશું. દેખાવે પણ ખૂબ જ સુંદર અને ટેસ્ટમાં તો એકદમ ચટાકેદાર બનીને રેડી થાય છે. તો બસ રેડી થઈ ગઈ છે icecream આપણી આ. તમે જરૂરથી બનાવજો, એકદમ ઇઝી રેસીપી છે. અને જો તમને મારી આ કચ્ચા મેંગો ટ્રોફીની icecream પસંદ આવી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અહીંયા બહુ પસંદ આવી, બાળકોને પણ ખવડાવી તો તેમને પણ ખૂબ મજા આવી. લાઈક જરૂરથી કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.